ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે. તમે જુઓ અમારી i20 ગાડી ક્યાં પડી છે. હવે અહીંયાથી અમારા આર્ટિસ્ટને પાટો બાંધવામાં આવશે ને જે એ ગાડી ગોતી લેશે ઓછા ટાઈમમાં, આશરે તમને 2 મિનિટનો ટાઈમ એકને દેવામાં આવશે.
હા, બરોબર.
2 મિનિટમાં કે પહેલાં પણ જે ઓછા ટાઈમમાં ગોતશે ને મારા તરફથી 10,000 રૂપિયાનું રોકડું ઇનામ મળશે. તો ભૂરાભાઈને આપણે પહેલાં પાટો બાંધી દો.
હલો, રેડી ભૂરાભાઈ? એ ચાલુ. યા પણ
વાહ ભાઈ વાહ, બાકી કેવું પડે હો.
હે ભૂરાભાઈ છે, ભૂરાભાઈ ભાઈ.
બાવરો.
બાવરો બાવરો કાંઈ નથી તમતાર.
ભૂરાભાઈ કાંઈ ગણે એવાય નથી. ભૂરાભાઈ છે ને કાંઈ ગણે એવાય નથી. જાય સોયતરા નાખતા મેં તો ભૂરાભાઈ મને એવું લાગે પહેલાં ગોતલી છે. 2 મિનિટ લગભગ ભૂરાભાઈ નહીં થવા દે.
વાહ ભૂરાભાઈ વાહ, બાકી સવો. વાહ ભાઈ વાહ.
બકરું બોલ્યું ભૂરાભાઈ એમ કે મારું બકરું કાં બોલ્યું? ભૂરાભાઈ નીચે જમીન તપાસે એમ મિત્રો, અને શું ગોતે કાંઈ ખબર પડતી નથી. હા, હવે પાતે બાવરો બાવરો એ આ એમ છે.
બાવરો બાવરો.
કયો બાવરો એ જોવા.
આ એ પાકિસ્તાની સરહદ વાળો.
પાકિસ્તાન વાળો.
હવે ઉપડ્યા લ્યો,
સરક સરક થઈ ગયા. પાછા પાછા આવી જાય.
થોડાક સરસ થઈ ગયા.
હા, એટલે જ કહું.
આમ જોઈ લ્યો મિત્રો, થોડાક સરકતા જાય, આમ જોઈ લ્યો.
તું બોલમાં, તું બોલમાં.
એ
એ
લાઈટ ફોડતો ની ગાડીની. એ હે
હા, પૂરું.
પોરો ભાઈ, પોરો. ઉભા રહી જાઓ.
ઊભા રહી જાવ, તમે પાટો ખોલીને જોઈ લો કે તમે ક્યાં છો.
જો ગાડી વટી ગયો,
તમે ગાડી ગાડી.
અકરામ કરી ગયો છે.
હવે અમારા દુલારામભાઈ આવી ગયા છે અને રસ્તો બહુ લોંગ છે. ગાડી મોટી છે પણ આમાં રસ્તો લોંગ છે. થોડું કંઈ તરાહું ગયું એટલે અવરા ગયા. તો ડોલીભાઈ, તમે દુલારામભાઈને કહેજો કે ચાલુ. રેડી દુલારામભાઈ?
રેડી.
ચાલુ.
એ આ ગોત લેવા કે આ પગલા ગણેલા છે.
હે,
હા, ફાઇનલ.
એ તો અમારા દુલારામભાઈ આયલા છે.
એ ગાડી નહીં ભટકો.
ના ના, કેશું.
ગાડી યાર ભટકાઈશું ખીસ્યું તમ તાર.
આમાં જો આવું કંઈક થાય ને ઘડીકમાં અંધારા આવવા માંડે. હવે આવી જવી જોઈએ.
હે
હા,
ગાડી હવે લગભગ ગોતી લે. આ ગોતી જ લે.
મેં તો સરકતું જાય ગાડી.
નક્કી થઈ ગયું. સરક
હરવો ભટકાતો ને આરીસો બારીસો
ના, એ ખોટું નહીં કહેવાય,
એવું ખોટું કયો મને
એમને આરીસો ફોડ નાખતો.
ખોટું નહીં કહેવાનું.
અલે એમને આમ આરીસો નો ફોડ નાખતો એમ
ખોટું નથી, એટલે એમ કે સરક તો જાય છે. હાલ હાલ જ ન કરવાનું હોય. ગાડી કોઈ દી અહીંયા કેટલે આઘી હતી?
ઘણી હતી.
આટલી બધી?
હા, એટલે જ હતી ગાડી હો.
હે હા, હવે
એમ કરીને મારે એનો આવું હું ઢુકડો એટલે એમ કરે.
મેં તો અમારા દુલારામભાઈ પાસે 2 મિનિટનો ટાઈમ હતો અને ગાડી ગોતવાનો, અને હજી દુલારામભાઈને ગાડી મળી નથી.
હા એ બરોબર.
હા, મળશે નહીં ગાડી ન મળે બાપ ના, મારે લીમડામાં જવું.
હાલ જ જાય પણ બાપના નહીં મળે. અહીંયા ક્યાં જાવ?
મેં તો જો હવે પાટે સડી જાય.
હવે લગભગ જડી જાય.
હા,
ગાડી કી બાજુ હે પણ તને બાસી ના આવતી.
એ આવતી જ નથી.
તો પછી પાટો ફોડ નાખો, પૂરું થઈ ગયું ભાઈ.
હા, છોડ નાખો, પાટો છોડ નાખો.
એમનો ટાઈમ પૂરો થઈ ગયો અને તમે જોવો કે ગાડીથી તમે ક્યાં છો.
એ તો અત્યારે ફીરે હો, આમને આમના મોઢે હતા.
ચાલો મિત્રો, હવે અમારા ડાયરેક્ટર સાહેબ આવી ગયા છે અને દુલારામભાઈ ટીમમાંથી નીકળી ગયા, હું પણ નીકળી ગયો. હવે આ બે બાકી છે, જો ગોતી લે તો ઇનામના હકદાર થાય.
એ ચાલુ.
અત્યારથી ઠેબા ખાય.
રેડી?
ડોલીભાઈ રેડી થઈ ગયા?
રેડી.
કયો?
ચાલુ. ટાન ટાન મોલો ઉપડ્યો હવે.
હા, મોરલો ગોત લેવાનો.
હા, પાંખો ઉડાડે.
હા,
Complete complete.
Complete. હા, આમાં હું ગઈ રહ્યા ને એ હોશિયાર હોય.
હા હા,
હે
હા
વાહ ગઢિયા વાહ, વાહ
ગઈ કે ગાડા પાછા વારે.
હા,
ગઢિયા વાર કે
આ તો ભાઈ આનું બહુ ઓલું થઈ ગયું.
હે હા, ગામમાં બધું ગોતવા વાળો જ આ કા.
એની હાક વાગતી. હા
હા
આ ચા ઠેઠ શર્મા ઓલા મંદિર ગોત લીધું તું, સોમનાથનું મંદિર ગોત લીધું તું.
હા, સોમનાથ નું મંદિર ગોતલી. આ બાઈસે બાઈસે જાય એવું નથી. અહીંયા અગરબત્તી ની બાઈસ આવતી હોય, અહીંયા કેમ આવે?
એ એ એ એ
એ લાઠી કુએ દો હાથમાં. એ એ એ
મિત્રો, અમારા ડોલીભાઈ જુઓ કેટલા અનુભવી છે, ગાડીને પાણી આટા ઠોકે.
જો ગાડીને પડકે પડકે ટલા મારે. આ અમાર બધાથી અનુભવ નીકળ્યા મોટા.
હા
ઘણા અનુભવ હોય છે.
અમે આગા જઈને તો મરતા હતા.
હા, અમને એમ થઈ ગયું આ કેટલા અનુભવ હોય છે. જોઈ રહ્યો છે ને.
જોઈ લો મિત્રો, છે ને આવા માણા હોવા જોઈએ.
હા,
અલ્યા ભાઈ ગાડી.
ગાડી આ કેટલો અનુભવી છે. જો મિત્રો, જોયો, જોઈ લો
એ
તે ગાડી ક્યાં ને આ ક્યાં. હા, એ બાજુ છે.
મેં તો હવે ડોલીભાઈ ગોતી શકે એમ નથી, કારણ કે એમનો ટાઈમ પૂરો થઈ ગયો.
બસ લ્યો ડોલીભાઈ, છોડી વાર.
બસ બસ બસ,
હા, અને મિત્રો જુઓ ગાડી ક્યાં છે.
વાંધો નથી ને?
પહેલા રાઉન્ડમાં બે બે મિનિટમાં એક ફોર વ્હીલને ગોતી શક્યા નથી. હવે બીજા રાઉન્ડમાં એક જ મિનિટનો ટાઈમ છે અને ભૂરાભાઈને ડોલીભાઈ કહેજો એટલે ચાલુ, અને તમે સ્પીડમાં મંડો ગોતવા, તમારી પાસે ટાઈમ છે ઓછો.
ચાલુ. આમ થોડી દબાઈ.
અંજડી જવાની.
હા, હાકી કે ના આમ ખાઈ લેવું. હા, આવ્યો છે એવડી સ્પીડમાં.
ક્યાં જઈ?
દાંત કાઢ્યા, ખોટું કા દાંત કાઢ્યા, મારા બાજુ વેર્યો. અને ખબર હતી એ હું દાંત કાઢ્યું ને એટલે મારી બાજુ આવી છે હજી.
ગાડી પાયો પીઠમાં સીધે સીધો હતો.
એટલે થોડાક ઓરા નથી રહી ગયા ને, એમને ખબર ને.
આગા નથી વહી ગયા ને.
જવા દો, એની રીતે જવા દો, ભલે જાતો જવા દો.
હા, ચાલો મિત્રો, ભૂરાભાઈ પાસે ખાલી 3 સેકન્ડ છે.
ઘણો પૂરું.
2, 1, પૂરું. જોઈ લ્યો તમે, તમારે ગાડી તો અહીંયા જ છે.
ગાડી પાસે માથે હાથ રાખીને આવ્યો સાહેબ.
એક મિનિટમાં કઈ નથી થયું.
હા
ચાલુ હાલો ચાલ ચાલ
હા
આવી જાય. એ કે આવી જાય છે અહીંયા ગાડી, આ ગાડી આવી જશે.
58, 59, 60.
પૂરું.
તમારો ટાઈમ પૂરો થઈ ગયો.
એ ચાલુ.
બાબો ગયો,
બાબો નથી જતા ગઈઠા ગાડા વારે, આ બાબો ને સીધે સીધો ઉપડ્યો.
હા હા, એટલે
બાબો ગયો.
એ આમ કરે. હા,
બાપો છે ભાઈ, નથી કેતા ગઈઠા ગાડા વારે.
હે હા, અનુભવી માણસ તો છે લે.
અનુભવી માણા એ, એને ખબર પડી ગઈ.
વાહ ભાઈ વાહ, છે હો ભાઈ.
હે એ તો, હા એ તો વાત
હા, ખોટું બોલું.
આયા ક્યાં હોય?
છે.
એ
એ
વાહ ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ, મજા ગોત લીધી.
તે પણ સેકન્ડમાં ગોતી લીધું હો.
તો ચાલો મિત્રો, આખરે અમારા ડોહલીભાઈ વિજેતા થયા છે
પછી
થઈ ગયો છે.
અને એમને ગાડી ગોતી લીધી છે.
હા,
વાહ ગઈઢા વાહ, બાકી ઉપર લીધી હો ગાડી.
ના જુવાન,
તો જય
ચાલો મિત્રો.
જય દ્વારકાધીશ.
માતાજી.
જય દ્વારકાધીશ.